અંકલેશ્વર ખાતે પરમ સંત બાબા જય ગુરુદેવજી મહારાજના અનુયાયીઓ દ્વારા સમાજને નશામુક્ત અને શાકાહારી બનાવવાના સંકલ્પ સાથે જીવ જાગરણ ધર્મ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. પરમ સંત બાબા જય ગુરુદેવજી મહારાજના આધ્યાત્મિક ઉત્તરાધિકારી બાબા ઉમાકાંતજી મહારાજ, કે જેમનું આશ્રમ ઉજ્જૈન ખાતે આવેલ છે, અને તેમના આદેશથી જીવ જાગરણ ધર્મ યાત્રા અંકલેશ્વર ખાતે નીકળી હતી અને યાત્રા અંકલેશ્વરના કાપોદ્રા પાટિયાથી નીકળી વાલિયા ચોકડીએ સમાપ્ત થઈ હતી અને યાત્રા દ્વારા લોકોને સંદેશો આપવામાં આવ્યો હતો કે નશામુક્ત અને શાકાહારી બની જાવ. આ ધરતી ઉપર જે પાપ થઈ રહ્યું છે તેને લીધે કુદરત નારાજ છે. સમયસર વરસાદ, ગરમી કે ઠંડી પડતી નથી, જેને લીધે અન્નની ઉપજ આવતી નથી. માંસાહારથી અનેક પ્રકારની બીમારીઓ ફેલાય છે. દારૂનો નશો કર્યા બાદ માણસ ભાન ભૂલી જાય છે ને મા, બહેન કે પત્ની વચ્ચેનું અંતર ભૂલી જાય છે. જે લોકો નિયમ અને સંયમથી રહેશે, કુદરતના નિયમ પ્રમાણે ચાલશે ને કુદરતને ખુશ કરવાનું કામ કરશે ને શરાબ મુક્ત થઈ શાકાહારી બની કુદરતના નિયમ પ્રમાણે વધશે તો કુદરત ખુશ થશે. આ ધરતી ઉપર સતયુગ આવી જશે. બાબાજીએ સંકલ્પ લીધો કે કલયુગના આ સમયમાં સતયુગની સ્થાપના કરશે અને ગૌમાતાને રાષ્ટ્રીય પશુ બનાવવામાં આવે. જે દિવસે ભારતમાં ગૌ હત્યા બંધ થઈ જશે તે દિવસે સતયુગની કારણો આ દેશમાં ફેલાશે અને જ્યારે આ દેશમાં માંસ અને શરાબ વેચવાનું બંધ થશે ત્યારે ભારત દેશ વિશ્વગુરુ બની જશે. લોકો ભારતમાં યોગ સાધના અને આધ્યાત્મિક જ્ઞાન લેવા આવશે અને જેવા આશયો સાથે આ જીવ જાગરણ યાત્રાનું બાબાજીના ભક્તો દ્વારા સમગ્ર દેશમાં આયોજન કરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે જીવ જાગરણ યાત્રા અંકલેશ્વર જીઆઈડીસી મુકામે ઠેર ઠેર ફરી હતી, જેમાં પરમ સંત બાબા જય ગુરુદેવજી મહારાજના અનુયાયીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર અજર પઠાણ, Satyanewsgujarat, Ankleshwar.